જેને લઈને નવી લાઈન મંજૂર થતા આગેવાનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું શ્રીરામ સોસાયટીમાં વર્ષોથી ત્યાંના રહીશોને પીવાના પાણીની ભારે હાલાકી પડી રહી હતી ત્યારે પંદર ટકા વિવેકાનંદની તાલુકાની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવી છે તેને લઈને આજે પાણીની લાઈનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું મારું નામ કેશુભાઈ પંચા કેશુભાઈ ધરમસુભાઈ પંચાળા આરોગ્ય સમિતિના ચેરમેન મોટા જિલ્લા પંચાયત રાણપુર શહેરમાં રામ સોસાયટીમાં પીવાના લાઈટની કામ મુહૂર્ત કર્યું છે શું વિગત છે કેટલાની ગ્રાન્ટ એ બે લાખની ગ્રાન્ટ છે અને પંદર ટકા વિવેકાનંદમાંથી છે તાલુકાના આયોજનમાંથી

એટલે પછી એક નવી લાઇન વિવેકાદેરીને પંદર ટકા વેતન મૂકી છે અને આશરે બે એક લાખનો ખર્ચો છે એટલે હવે એમને એક ચારની લાઇન હતી હવે આ છ ની લાઇન કરી છે એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે